કોઈ પણ કાયદો, આ યાદ રાખજો, કોઈ પણ કાયદો જે જનતાની સુખાકારી અને સમૃદ્ધિ માટે નથી એને કાયદો કહી શકાય નહીં.
નહીં. ફર્સ્ટ ઓફ ઓલ, જ્યારે તમે આ કરિયરની અંદર આવતા હતા, ઓફકોર્સ તમારું એલએલબી પત્યું એમએસ યુનિવર્સિટીમાંથી, બરાબર? તો પછી અહીંયા આવીને આ બધી વસ્તુ તમે જ્યારે સ્ટાર્ટ કરી ત્યારે કોઈએ તમને રોકટોક કરી ઘરેથી? જાણવું
જ્યારે પહેલી વાર હુમલો થયો મારી ઉપર, તો અગેન કોઈ પણ માતા પિતા હોય એના સંતાનનું લોહી ના જોઈ શકે, એ ગમે તે જોઈ શકે કે એ ક્યારે એના સંતાનનું લોહી ના જોઈ શકે, રાઈટ?
ના જોઈશે, ઉકળી જાય.
તો મારી ઉપર હુમલો થયો, હું હોસ્પિટલાઇઝ થયો. પછી મારી માટે જીવનમાં બે જંગ હતી ત્યારે.
હમ
એક જંગ હતી જે હું સિસ્ટમ સામે લડતો, તો બીજી જંગ એ હતી કે કઈ રીતે મારે માતા પિતાને કન્વિન્સ કરવાના કે ઇન ફ્યુચર પણ હું આ રાષ્ટ્ર માટેના કામ કરી શકું.
હમ
પ્રથમ મારી લાઈફનો વિડીયો છે, પ્રથમ વિડીયો છે એ સીમાડા નાકાનો હતો.
ઓકે,
અમે ગાડી લઈને જતા હતા, એફઓપી નો જવાન ત્યાં હતો ને, એટલે મેં એને લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ બતાવ્યો કે જો આ એફઓપી નો વ્યક્તિ છે ને, તો એ ક્યારેય વાહન ચાલકને રોકી શકે નહીં.
રોકી શકે નહીં.
આ રોકી રહ્યો છે ને ગેરકાયદેસર. તો એને મને ચેલેન્જ કરી, તો તારી પાસે હું એલએલબી ડિગ્રી છે, તો તું તો બોલી તો એક તો નથી પોલીસ સામે, તું તો ડરપોક છો. તો કહેવાય ને કે નેગેટિવ ઇમ્પેક્ટ મગજમાં નાખી મારા કે નહીં, તારાથી નહીં થાય. તો એ ચેલેન્જ સ્વરૂપે એમને સ્વીકારી લીધી કે થાય શું ને, હું કરીને બતાવું તને.
હનુમાન દાદા જેવું કામ થયું કે યાદ કરાવવું પડે.
હા, કે ભાઈ તમને યાદ કરાવી કે તમારામાં શક્તિ છે.
એક તો તમારો અવાજ જે હોય છે મેજોરિટી પોલીસ સામે હોય છે, કારણ કે આપણે એવું કહી શકીએ પ્રશાસન, બટ એ પ્રશાસનમાં ચહેરો હંમેશા પોલીસનો હોય છે. સમાજની અંદર આ સિવાય પણ ઘણા બધા ખોટા કામ થઈ રહ્યા છે, તો આ બધા પર અવાજ શા માટે મેહુલ બોઘરાનો હજી નથી આવ્યો આ બાજુ?
Police is an powerful authority by money and by knowledge of power, બંને સાઈડથી એની પાસે પાવર છે કોઈ પણ વ્યક્તિને જેલમાં નાખી દેવાનો, ખોટો કેસ દાખલ કરવાનો, એને ટોર્ચર કરવાનો, રિમાન્ડ કરવાનો, આ બધો પાવર પોલીસ પાસે છે.
હમ હમ
એટલે કોઈ પણ વ્યક્તિ હિંમત ના કરી શકે પોલીસ પ્રશાસન સામે બોલવા.
હમ
હું અગેન આની વિરુદ્ધમાં છું કે વકીલનું પ્રોફેશન એ ક્યારેય પ્રાઇવેટ હોવું જોઈએ નહીં, એ સરકાર હસ્તક જ હોવું જોઈએ.
હમ નહીં.
સરકાર જ પગાર આપે મેહુલ બોઘરાને 1.5 લાખ, 2.5 લાખ, જે બી સિનારીઓમાં આવતો હોય.
હમ
અને મારું કામ છે કોઈ પણ વ્યક્તિને ન્યાય આપવા માટે મફતમાં લડવું.
હમ
તો આ દેશનો જે પણ ગરીબ વ્યક્તિ છે એને પણ ન્યાય મળશે, અમીર હશે એને પણ ન્યાય મળશે. હાલ સિનારીઓ એવો છે કે જો રામ જેઠમલાણી જેવો વકીલ હોય, કરોડ રૂપિયા ફી ચૂકવો તો તમે બલાત્કારના કેસમાં બહાર નીકળી જાઓ.
હા.
અને એક્શન કહેવાય, આ લોલીપોપ કહેવાય. હકીકતમાં એક્શન કોને કહેવાય? ફોર એક્ઝામ્પલ, એક સામાન્ય વ્યક્તિ જેનો કોઈ વાંક નથી, પણ એ પોલીસ કર્મચારીના બૂટ ઉપરથી ગાડી ચલાવી દે અથવા એને પોલીસ કર્મચારીના હાથ અડી ગયો કે એક્સવાયઝેડ કર્યો, તો પોલીસ કર્મચારીનો જયારે ઈગો હર્ટ થાય ત્યારે એની સામે ફરિયાદ થાય.
હમ હમ
શું ફરિયાદ થાય? તો કે ફરજમાં રૂકાવટ કરી, પોલીસ કર્મચારી પબ્લિક સર્વન્ટને અસોલ્ટ કર્યો, એને હર્ટ કર્યો, બિનજામીન પાત્ર ગુનો, જેલમાં જવું પડે, એફઆઈઆર દાખલ થાય.
પેલો બિચારો 30 દિવસ સુધી વકીલ રાખીને વકીલમાં 40-50 હજાર બગડશે ત્યારે એ બહાર આવશે.
આવશે.
જો આવી એક્શન સામાન્ય વ્યક્તિ ઉપર લેવાય તો જ્યારે બાળકને મારવામાં આવે છે ત્યારે કેમ આવી એક્શન? ગૃહમંત્રીએ કહી દીધું હેલ્મેટ બધાને પહેરવું છે, તો પેલા પોલીસ કર્મચારીનો તો હેલ્મેટ પહેરાવડાવો. એ ખુદ નથી પહેરતા.
બરાબર, ફરજિયાત છે.
એક મહિનાની વાત કરું, વરાછામાં 4 એક્સિડન્ટ થયા ડ્રિંક એન્ડ ડ્રાઈવના અને 5 લોકોના મૃત્યુ થયા, રાઈટ?
બે એક્સિડન્ટ.
તો મોટો ઇસ્યુ કયો છે? તો કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ. એ લોકો હેલ્મેટ પહેરેલા જ હતા, ટુ વ્હીલર લઈને હતા, માથે ચડાવી દીધી તોય મરી ગયા.
હા,
તો સરકારે હવે 1.25 કરોડનો દંડ લીધો ને, એટલે માટે આ મુદ્દો તમને કહું છું. તો સરકાર એ મુદ્દો લાવે. તમે સુખાકારીની વાત કરો છો ને, તો જે વ્યક્તિ હેલ્મેટ પહેરીને મૃત્યુ પામે એ વ્યક્તિને 5 કરોડની સહાય સરકારને આપવાની, અને આ જે દંડની રકમ તમે ઉઘરાવો ને એમાંથી આપવાની.
એમાંથી વસૂલાત કરવાની.
લોકો સામે ચાલીને હેલ્મેટ પહેરશે.
જો તમને એક દિવસ માટે ગુજરાતના હોમ મિનિસ્ટર બનાવ્યા હોય, શું શું તમે બદલાવ કરવા ઈચ્છો છો?